જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા અમૃત પુષ્પના સેવનથી ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ?
બગસરા.
તમારું આખું નામ જણાવો.
અરવિંદભાઈ નારાયણભાઈ નળિયાત્રા.
હવે આપ અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
અમૃત પુષ્પ મારા માટે, મારા કિડનીની તકલીફ હતી. 7 ક્રિએટન આવતું હતું.
કેટલા ક્રિએટિનાઇન આવતા હતા?
7.
અને કેટલા વર્ષથી પીડા ભોગવતા હતા સાહેબ?
22 વર્ષ થયા.
શું તકલીફો પડતી એના હિસાબે?
એમાં તકલીફ ઘણી પડતી.
શું શું પડતી?
સોજા પડી સડી જતા, પેશાબ ઓછો ઉતરતો.
હોજા ચડી જતા, પછી ખાવા પીવામાં?
ખાવા પીવામાં તકલીફ પડતી.
તમારા ઉબકા થતા હોય?
ઉબકા થતા.
બરાબર. આ પરિસ્થિતિ કેટલા વર્ષથી, એના માટે કેટલી દવાઓ કરતા?
રાતના. એના માટે રોજની 25 ગોળીઓ હતો, 22 વર્ષ થયા.
હે, 22 વર્ષથી 25 ગોળી ઉપર આપણું કામકાજ હાલતું હતું, રોડવતા હતા.
ચાલતું.
ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું ભાઈ?
અમૃત પુષ્પનું 6 બોટલનું સેવન કર્યું.
પણ શરૂઆતથી અમૃત પુષ્પ શરૂ કર્યા પછી તમને કેટલી બોટલથી રિઝલ્ટ મળવાનું ચાલુ થયું?
બીજી બોટલે.
શું શું ફેરફાર છે આજની તારીખે?
આજની તારીખે સોજા ચડતા બંધ થઈ ગયા છે, બરાબર. ક્રિએટન 2.25 પોઈન્ટ થઈ ગયું છે.
7માંથી 2.25.
2.25 પોઈન્ટ.
અત્યારે કોઈ હોજા, ખાવું પીવું, શરીરમાં અશક્તિ, નબળાઈઓ જે રહેતી, બધું ભગવાનની દયાથી.
બધું. કોઈ વસ્તુ નહીં.
તો તમારી દ્રષ્ટિએ રિઝલ્ટ કેટલું કહી શકાય?
અત્યારે 100% કયો તો ચાલે.
હા, એટલે 5% ઓછું રાખીએ આપણે, બાકી આમ તો કમ્પ્લીટ જેવું છે.
Complete.
એટલે કોઈ તકલીફ અત્યારે શરીરમાં છે?
છે જ નહીં.
તો દ્વારકાધીશની ઘણી કૃપા થઈ ગઈ.
કૃપા, કૃપા.
તો તમારો ફોન નંબર જણાવો પ્રભુ.
9426279725.
એકદમ ધીમેથી ફરીવાર બોલો જી.
9426279725.
હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પ વિશેની માહિતી માગે તો પ્રેમથી માહિતી આપજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
જય દાન મહારાજ.
જય દાન.
જય સિયારામ.
જય સિયારામ.